ગાંધીનગર મહાનગરપાલિકાની દબાણ હટાવો ઝુંબેશ ટીમ દ્વારા આજે સેક્ટર નંબર 6માં સવારથી દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરવામાં આવી. સાંજ સુધીમાં મહત્તમ દબાણો દૂર કરવામાં આવશે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર શહેરમાં દબાણની કામગીરી પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે. ગેરકાયદેસર દબાણ હટાવવા માટે કોર્પોરેશન, ફોરેસ્ટ વિભાગ અને આરએનબી સંયુક્ત રીતે આજ સવારથી ઓપરેશન શરૂ કરેલ છે. 16 તારીખે ગેરકાયદેસર દબાણ કરનારોને નોટિસથી જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ ગાંધીનગર મ્યુનિસિપલ કમિશનરે 2 દિવસ વધુ રાહત આપી હતી. ત્યારબાદ કેટલાક લોકોએ સ્વેચ્છાક દબાણો પોતાની રીતના હટાવી નાખ્યા હતા અને જે લોકોએ પોતાના દબાણ સ્વેચ્છાએ નથી હટાવ્યા અને દબાણ હયાત છે તેમના ઉપર આજે બુલડોઝર ફરી રહ્યું છે. આજે સેક્ટર નંબર 6 ખાતે દબાણ હટાવવાની કામગીરી સવારમાં શરૂ કરી દેવામાં આવી છે અને દબાણ હટાવ્યા બાદ ફરી દબાણ ન થાય તે માટે પગલાં લેવાશે તેવી પણ ખાસ ચીમકી આપવામાં આવી છે. સવારથી જ ગાંધીનગર મ્યુનિસિપલ કમિશનરની આગેવાની હેઠળ દબાણ હટાવવાની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી રહી છે અને મોટાભાગના દબાણો સાંજ સુધીમાં હટાવવામાં આવશે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર શહેરમાં દબાણની કામગીરી પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે. ગેરકાયદેસર દબાણ હટાવવા માટે કોર્પોરેશન, ફોરેસ્ટ વિભાગ અને આરએનબી સંયુક્ત રીતે આજ સવારથી ઓપરેશન શરૂ કરેલ છે. 16 તારીખે ગેરકાયદેસર દબાણ કરનારોને નોટિસથી જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ ગાંધીનગર મ્યુનિસિપલ કમિશનરે 2 દિવસ વધુ રાહત આપી હતી. ત્યારબાદ કેટલાક લોકોએ સ્વેચ્છાક દબાણો પોતાની